જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો, કેમ છો બધા મજામાં? નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. મિત્રો તમે જોતા હો કે ઉપર આપ દેખાય એ કે નીલવર્ણું અને નીચે ધગધગતી ધરતી, અને આયા થાય છે અમારે સાજ. તો બીજી વાડી આવી ગયા છે કામ કરવા.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો હાલો, ત્રણ વાગ્યાનો ચા પીવો હોય તો આવી જાઓ બધાય. અમે આ વાડી ગુંથરીના પૂરા વારી છે ને તે ત્રણ વાગ્યાનો ચા પી લઈ.
જરા કેમેરાનું થોડુંક સેટિંગ કરી લઈ પછી ચડાવી વિડીયામાં હરખીથી છે ને હુરાતન કે ગઈ ગા પૂરા વળી જાય.
બાપા ગુંથરીને પૂરા વારે છે.
તો મિત્રો જો અહીં ચા બને છે અને આપણે પૂરા વારવા આવ્યા છે. આ બીજી વાડી છે ત્યાં, એ વાડીનું નામ અમારે પાટીવાડી કહેવાય અને હાથવાડી કહેવાય છે. અને
ધુવાડા આવી જવાના સા.
શામાં ધુવાડા હા આવી જવાનો છે. તો આજ ઘણા દિવસો પછી ફેમિલી વ્લોગ બનાવ્યો છે, કેમ કે લગભગ વિડીયો બનાવતો હોય ત્યાં હું એકલો જ હોઉં અને ધવલ હોય.
ટાઈમ જ નથી. આપણે કામ હોય, નેદવાનું હોય ને કાં પીવાનું હોય ને, ટાઈમ જ નથી મળતો વાર વિડીયો બનાવવાનો.
અને આજ છે ફેમિલી વ્લોગમાં તો બે જ અમે થઈ. જો બાપા હે પૂરા વારે હે, અમે બધા પૂરા વારી, પણ મારે મોટરથી પાણી ભરવું હતું એટલે હું આવ્યો તો પાણી ભરવા. ત્યાં કે ચૂલા માથે ચા બનાવવો હે. જોવી કે આપણે કેટલો ટાઈમ ત્યાં આપણે દેહી ચૂલાનો ચા પીધો નથી.
બહુ મજા આવે હો ચા પીવાની.
દેહી ચૂલાનો ચા જરાક આપણે હે ને ચા થોડોક જ બનાવ્યો, કેમ કે અમે બહુ બંધાણ નથી અમને, અને ત્રણ જણા જ છે અહીંયા વાડી, એટલે મજૂર બજૂર કંઈ કહેવા નથી, ઘર મેળી પૂરા વારી લેવા છે. આમાં રોગે રોગે મજૂર કહીને પછી આપણે નવરું રખડવું.
મજૂર કહી લ્યો ને, નેવરા નહીં રખડી, ઘેરે ઘણું કામ છે આપણે તો.
જો કાનમાં પાંચ પાંચ તોલાના વેઢલા પહેર્યા છે ને, આ મજૂર કીધા તો ના તો ઝીણી ઝીણી બુટી હોત.
મજૂર મજૂર કેમ કેવા નથી ખબર પડી ગઈ મને.
કેમ
થોડું ખરસ વધારે કરી નાખ્યું નથી, હવે લોભ કરે. <laughs>
મિત્રો તમારો ભાઈ લોભ કરે એવું કોઈ તમે દીઠું વિડીયોની અંદર? લોભ હુકામાં કરી? ભગવાને ઘણું દીધું, ખાવા પીવાની મજા કરો.
પણ એમ નહીં, થોડોક મહેનત ખાવા પીવામાં લોભ ના કરી, પણ કામકાજમાં તો મજૂર ના કઈ તો બસે ને, એ તો લોભ કરાય ને, કરવો જરૂરી છે એ તો.
હા, કામકાજમાં કામકાજમાં મજૂર નથી કહેતા એનું મિત્રો કારણ છે કે આપણે કામ કરી તો આપણું શરીર મજબૂત રહે અને ખાવાનું કંઈક ભાવે અને પચી જાય. પછી ઓલી ખાવાની ગોળી લેવી પડે, પચાવવાની ગોળી લેવી પડે અને નીંદરની ગોળી લેવી પડે. આ હાઈ જે છે ને એવી નીંદર આવી જાય ટાઈટે નહીં ભાઈ. અને આ ફૂકું મારી મારીને ચા કરે છે, હવે કેવો થાય જોઈ.
હમ અરે આ સા પીવાનો જલસો પડી જાય, જલસો. ગેસના સા મને ભાવતોય નથી, પણ તમે ચૂલો બનાવ્યો રાખ્યો નહીં, ચૂલો રહોડામાં શું કરે, પીવો પડે હવે.
હા, અને આજ તો કંઈક અલગ પ્રકારનું જ બધું છે આ.
આતા ભઠ્ઠાની સા પીવા ખંભારિયાથી રાણીકા સાહેબના બાપા આવે ભાઈને ખબર છે.
હા, ભઠ્ઠીની ચા પીવા હતું થઈને એકી જાય ત્યાં. મિત્રો વળી અહીં થોડીક જીગા વધતી અમે આ થોડીક જાહેર પાછી વાવી દીધી, બાટું કહેવાય. અને એક નવીન રીતથી અમે હે ને પૂરા વારીને ત્યાં જે આ ધૂળ હે ને એ ધૂળ બધી ખેરી એ હું તમને બતાવી, કેમ કે ટ્રેક્ટર હે ને માથે હલાવતા જઈએ હે અમે, અને કઈ રીતનું બધું હે ને પ્રોસેસ એ આખી તમને બતાવી. અત્યારે જો બાપા મંડાણ હે પૂરામાં અને હું અહીં મોટર હાલતી કરવા આવ્યો હતો, હું અહીં શામાં મંડાઈ ગયો. તો મિત્રો આ બધી વાડી અહીંયા દસ વીઘા હે ને દસે દસ વીઘામાં જાહેર હતી. જ્યાં લીલો પટ્ટો ઊભો હે એ આપણે ભેહુંને સારવાર રાખી છે, લીલી સારવાર, લીલી, કેમ કે પશુપાલન આપણે હે એટલે આપણે ભેહુંને લીલી સારવાર રાખવી પડે. અને બાકી બધી બધી હે એની નિરણ કરી નાખી. અને તમે દેખો આ વાડ જો, એટલે આપણે વાત કરતા હતા હુરાપુરા દાદા બેઠા હે દરબારના. લઈ લઈ જરાક દાદાને નમસ્કાર કરી લઈ.
હાલો બાપા બટકું ગયો.
બાપા સા થઈ ગયો. જો આ ધીરે ધીરે કરી અને પોતે અડધી ટોપડી ખાલી કરી લે હે.
ટેસ્ટ કરું તો ખારો છે કે મોરો?
અરે કાયમ રસોઈ બનાવતા હોય ટેસ્ટ કરવાની જરૂર ના હોય.
એક અડારી પીવી જાય તમારાથી વધારે.
અને ફાઇનલી તાકાતવાળી ચા બની ગઈ છે ભઠ્ઠા ઉપર. જો માથે નીકળી તર જ છે, શેતા અંદર માલિક ત્રણ અડારી છે.
હમ હાંસી છે નહીં
હાંસી નથી, હાથે જ ઉતાર લો. તો અમારી આ સાણસી છે, જોયું જોયું? આ હે ને વાડી ખેડૂને એવું ટેલેન્ટ હોવું જ જોઈએ. અને આમાં આ ઘણી હવે હે ને ભઠ્ઠો હે ને એમાં માંડવી નાખીએ, માંડવી હેકાઈ જાય પછી રોટડી એક નાસ્તો કરવા થાય.
તો સાનો ઉફાણો આવી જાય ને.
અને જો બાપા આવે છે એમણે ગયા. અને હવે અમે ચા પીવો ચાલુ કરી, એની પહેલાં વિડીયો ઊભો રાખી દઈએ, નકર હવે ચા ઢોરાઈ જાય. તો મિત્રો ફાઇનલી ચા પાણી પી, હાથમાં પાણીની બોટલો લીધી અને પૂરા વારવા નીકળી જવું હે. અને એકાદી આયરના પાથરાના વારીએ તાતા તો લે
હમ તો તો ભીહું દોવાનો ટાઈમ થઈ જાય. પહેરી લીધા ચશ્મા આપણે ને, કારણ કે પૂરા વારી થઈ ધૂળ ના ઉડે ને આંખમાં એટલે.
એને ટૂંકમાં સનલાઇટથી એટલે કે સૂર્યપ્રકાશની એલર્જી છે, ડે નાઇટના ચશ્મા હે.
હા, ઘેરે તા રહેવા ના દે, ખેતરમાં તો આવવું જ પડે ફરજિયાત, એટલે ચશ્મા પહેરી લીધા.
આખું હે ને નકર લાલ થઈ જાય એની, બીજું કંઈ નથી પ્રકાશથી એટલે. અને જો આ મિત્રો આવી ગયા ટ્રેક્ટરે, આજ કંઈક અલગ પ્રકારનો જ વ્લોગ છે, એકલો જ બનાવવામાં છે. ધવલભાઈ અમારા કેમેરો મેં નતા વૈયા ગયા.
ધૂળ જો મારા પાથરામાં તમે જોતા ખરા મિત્રો,
અને હવે તમને બતાવવાનું હતું ને આ હે જો
ધૂળના તાન ચલે છે ને.
આજે આ માટી ચોઈટી છે ને, દેખાય તમને?
આ આ આ આ પાથરા હે
ધૂળ બહુ ના દેખાડજો, હિંમત હારી જાય બધા. ધૂળ બહુ ના દેખાડો, હિંમત હારી જાય બધા.
બધા શું હારી જાય, હિંમત આપણે હારવાની મિત્રો.
કે આ પૂરા કેમ વાર વાર ધૂળ કેમ ફેરવી જોઈએ.
તો આ ધૂળ ખેડવા માટેનો બેસ્ટ જુગાડ કર્યો છે અમે. અને એ છે અમારે આ ટ્રેક્ટરથી જો અમે હે ને આગળ આની ઉપર હલાવ્યો ને એ તમે જોહો ટ્રેક્ટર હાલતું જાહે ને એટલે આ ધૂળ છે બધી. લાઈવ ડેમો તમને બતાવ્યું. આ બધી માટી છે ને ખરી જાય, પણ આને હુકાઈ જાય ને તે પછી હાલે તઈ થાય. હાલો કેમેરામેન આવી જાવ. આજ તો અમારા કેમેરામેન માટે એક લાઈક થઈ જાય હો.
લાઈક તા હું એક મિનિટ વધારે કરવાની છે.
તો આ આપણે પાથરા છે ને એના એની ઉપર ટ્રેક્ટર હલાવી તમને બતાવીને પાછળ કઈ રીતની પાછી થઈ જાય ને જો બાપા પૂરા વારે ને એ કમ્પ્લીટ ત્યાં હાલી ગયેલું છે. આ તો ડેમા પૂરતું હાથ આડો આવી જાય. આપણે ટ્રેક્ટરથી બધી ધૂળ ખેરી નાખી છે. તો મિત્રો આ રીતની કંઈક અમે ધૂળ ખેરવાની પ્રોસેસ બનાવી છે. અને જો હે ને સીધી આયરું કરી છે બધી, તમને દેખાત લાગતી જાય કે સીધી આયરું કરી છે. અને આ પાથરા છે એ પાથરાને એમ <coughs> હાંકતા જાય અને જો આ રીતની થઈ ગઈ ધૂળ ખરી અને પાડી હા ચોખ્ખા ચણક. આ આ આ આપણે જો આગળ પૂરો વાર છે ને એ ખેરેલી છે, ટ્રેક્ટર હાલેલું, અને આ બાજુમાં છે એ એમની છે. મિત્રો આની કરે બધા પૂરા વારવાના બાકી છે અને આની કરે વારવા ચાલુ કર્યા છે. તો હવે આ વિડીયોને બધા જાજોથી જાજો શેર કરજો, થી બીજા પણ ખેડૂતને જાણવા મળે અને એને પણ મહેનત ઓછી થાય. અને જો આ પૂરો વરી ગયો છે અને નેણની હાઈટ કેવડી છે. તો હાલો આવજો બધા મિત્રોને.
કહી દે.
આવજો, જય માતાજી, જય દ્વારકાધીશ.
તો મિત્રો આપણે આ વિડીયોને અહીંયા જ સમાપ્ત કરીએ. ફરી મળીશું નવા વિડીયોની સાથે. જો જોઈએ ઉપર આકાશ કેવું દેખાય અને નીચે ધરતી પણ એવી જ દેખાય છે. અને વૈસે આપણે છે ને ઝીકા રાખવાનું છે, પૂરા વારવાનું. પૂરા વારીને પછી નવરા થઈ જાવ ને પછી મા મહિનામાં, પછી મા મહિનામાં નહીં, આ ખીહેર પછી આપણે ખીહેર એટલે મકર સંક્રાંતિ પછી લગ્ન જ કરે રાખવા, લગ્ન જ કરે રાખવા.
મારા તો વીર
હવે કંઈ ટેન્શન નથી, કેમ કે આ વાડીનું કામ બધું થઈ જાય અને ઓલી વાડી તો
થોડાક લગન ગીતા શીખી લેજો, કોઈ જાનમાં લઈ જઈ.
લગ્ન ગીત આવડે છે મને હો.
આવડે ને?
હા,
ગાવજો.
કીનું ગાઉં, મારા તો થઈ ગયા. હવે ગમે એનું કોકના વિવાહ થાય ને જાહું ને ત્યાં આપણે બેહીને ગાહું એકાદું ગીત.
ગમે એનું ગવાય, વરરાજા ઘણા થવાના હે. મારા તો વીરની પોપટ સરખી બોલી,
મારા વીરની પોપટ સરખી બોલી તું ગા, મારે ક્યાં વીર હે, તારે વીર હે, હું તો એકલો જ છું વીર ને બધું જી ગયા.
પંખી પ્યારા લાગે.
તો મિત્રો આવજો બધાને, જય દ્વારકાધીશ. ફરી મળીશું નવા વિડીયોની સાથે. અને આજે થોડોક વિડીયો બતાવવાનું કારણ એ જ હતું કે જે આ ધૂળ છે ને ભાઈ, ખેડૂ માટે થોડીક અઘરી પડી જાય, એટલે એ ખેરવા હાટું થઈ જો અમે આ રીતનું ટ્રેક્ટરનું વ્હીલ માથે હલાવતા આવી છે, એટલે એકદમ ચોખ્ખા થળિયે થઈ જાય છે. આવજો, જય દ્વારકાધીશ.